કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને તમને લોકોને ખબર છે કે હું અહીંયા અત્યારે લંડનમાં રહું છું, તો લંડનને લગતી માહિતી આપું. હવે આજે છે ને એક મને મારો ફ્રેન્ડનો ફ્રેન્ડ છે, એનું થોડીક વાત આવી હતી ને પછી મેં એની જોડે વાત કરી તો મને આખું ખબર પડી. તો મને એમ થયું કે તમને લોકોને કહું. અને આ બહુ બધા લોકો અહીંયા આ પ્રોબ્લમમાં છે, પણ કોઈ એકાબીજીને કહેતું નથી. કહેતો કહેવાનું કારણ એ છે કે ઘણાને અહીંયા આવ્યા પછી શું કહેવાય, કોલેજ ના ગયા હોય, યુનિવર્સિટીની ફી ના પે કરી હોય, અને પછી એવું કહે કે ભાઈ અમે લોકો ફી નથી પે કરીને હવે અમને સ્પોન્સરશીપ મળે છે. અને સ્પોન્સરશીપ એ મોસ્ટ ઓફલી છે ને પૈસા દઈને જ હોય, કોઈને લીગલી એમ તો કોકને સો એકાદ બેને મળી જાય તો બહુ સારું કહેવાય કે ભાઈ પૈસા દીધા વગર. બાકી બધા અત્યારે મોસ્ટ ઓફલી પૈસા દઈને કરે છે, એમાં બી રિસ્ક બહુ બધો છે. તો એણે અહીંયાથી ગયા વર્ષે આવ્યો હતો અને અહીંયા ભણ્યો નહીં અને એણે ફી ના ભરી. તો થયું એવું કે એ જ્યાં જોબ કરતો હતો ને એ બોસે એને કીધું કે વાંધો નહીં, હું તને સ્પોન્સર કરી દઉં. પણ શરિયાત એક હતી કે એને એક એક્ઝામ માટે એક્ઝામ આપવાની આવે, કોઈ પણ સ્પોન્સર કરે ને તો તમારે ઇંગ્લિશની એક્ઝામ આપવાની આવે. તો એ ઇંગ્લિશની એક્ઝામ આપવા માટે એ ઇન્ડિયા ગયો. તો જ્યાં લગી એની પાસે હવે એના મેલ તો કે દિવસનો આવી ગયો તો પણ એને નહોતી ખબર. તો એની પાસે તો અત્યારે શું કહેવાય, બે હજાર ચોવીસ લગીના એન્ડિંગ લગીના વિઝા હતા એની કોલેજના, પણ કોલેજે તો એને કે દિવસનો મેલ કરી દીધો એટલે એના વિઝા રિજેક્ટ થઈ ગયા. હવે એને ખબર હતી નહીં. હવે એને પ્રોબ્લેમ એવો થયો કે એ અહીંયાથી ઇન્ડિયા તો જતો રહ્યો, કારણ કે એને તો અહીંયા વિઝા કરી દેવાના હતા એટલે એને એક્ઝામ આપવા માટે કમ્પલસરી જવું જ પડે. તો એ ઇન્ડિયા ગયો, ઇન્ડિયાથી એક્ઝામની તૈયારી કરી, વકીલને પૈસા આપીને બધા જે અહીંયાના ડોક્યુમેન્ટ હોય અહીંયા કરાવ્યા, ત્યાંના જે ડોક્યુમેન્ટ હોય ત્યાં કરાવ્યા, ત્યાં વિઝા મૂક્યા, બધું થયું. વિઝામાં આવ્યું રિજેક્શન. ઇવન એ ફ્લાઇટ ટિકિટ એ બુક કરાવી દીધી હતી, પણ વિઝામાં રીઝન રિજેક્ટ થવાનું રીઝન જો પૂછ્યું જાણ્યું ને તો એવું આવ્યું કે તમારા વિઝા ઓલરેડી તમે યુનિવર્સિટી નથી ગયા એટલે તમારા વિઝા એપ્રુવ ઓલરેડી તમારા વિઝા કેન્સલ થઈ ગયા હતા, સોરી, એટલે હવે અમે તમને નવા વિઝા નહીં આપી શકીએ. અને એ બી એક વર્ષ માટે, એક વર્ષ માટે તમે લંડન નહીં આવી શકો, બેન્ડ. અને ખાસ કરીને ટાયર ટુ વિઝા. હા, તમે સ્ટુડન્ટ ઉપર પાછા નવેસરથી એપ્લિકેશન કરો તો welcome, કારણ કે એમાં એ લોકોને ગવર્મેન્ટને ફાયદો છે કે ફીઝ આવે છે.
તો હવે આના કેસમાં એવું થયું, હવે એ છોકરો તો શું કહેવાય બહુ ટેન્શનમાં આવી ગયો કે ઓલરેડી એના પૈસા ગયા અને સમય ગયો અને એને ખબર નહોતી તો એ આવી રીતના થયું. નકર જો એ અહીંયા રહી ગયો હોત તો એ બ્લેકમાં થઈ જાત, તો એ પણ સારું ન કહેવાય. હવે એની પાસે ઓપ્શનમાં હવે એણે એના વકીલને વાત કરી કે ભાઈ આ રીતે થયું, તો વકીલે એનો એક રસ્તો કાઢ્યો કે ભાઈ ગવર્મેન્ટને સામે કીધું કે જો તમને ખબર જ હતી કે આ વ્યક્તિના વિઝા નથી તો તમે અમને એપ્રુવલ આપ્યું શું કામ? તો એ વકીલ એની રીતે રાઈટ છે કે ભાઈ ગવર્મેન્ટને ખબર હતી કે આ વ્યક્તિ પાસે વિઝા પહેલેથી નથી તો તમે એપ્રુવલ શું કામ આપ્યું? એપ્રુવલ ના આપ્યું હોત તો સ્પોન્સરવાળાને સ્પોન્સર લાયસન્સ ઉપર એ ઇફેક્ટ ના પડત. હવે અત્યારે થયું એવું કે લાયસન્સ જે કંપનીનું હતું એની થોડીક ઇફેક્ટ થઈ, આ છોકરાના પૈસા ગયા અને સમય ગયો. તો ઘણા બધા લોકો આવી રીતના હેરાન થતા હોય છે. તો મને મેસેજ કરો, મારથી જેટલી હેલ્પ થતી હશે એટલી હું કરીશ. હું તમને પર્સનલી તો કોઈને હેલ્પ ન કરી શકું, પણ મને જેટલું નોલેજ છે ત્યાં લગી હું, મને નહીં ખબર હોય તો હું કોકની પાસેથી જાણીને તમને સાચું કહીશ. કારણ કે અહીંયા છે ને બહુ હાર્ડ છે અને કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને તો બધે પૈસા પહેલાં લાગે છે. તો અહીંયા બધા આવ્યા હોય એને ખબર હોય કે કઈ રીતે અહીંયા પૈસા કમાવાય અને પૈસાની વેલ્યુ, સમયની વેલ્યુ, તો એ બધું બહુ સમય તમને બહુ શીખવાડીને જાય. તો આવી રીતના ઘણા બધા હેરાન થાય છે. જો તમારી ધ્યાનમાં કોઈ હોય ફેમ ફેમિલી ફ્રેન્ડ્સમાં તો એ લોકોને શેર કરો કે ભાઈ લોકોના આવા કિસ્સા થયા છે, તો તમે આવી રીતના ના કરો તો વધારે સારું. તો અહીંયા હું આ વીડિયો પૂરો કરીશ અને આવા અવનવા વીડિયો જોતા રહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.